નિરાધારનો આધાર આજે ફરી આપણી પાસે એક દાતા છે અને એમના હાથથી જમવાનું વેચી રહ્યા છે. બર્થડે છે એમની. તો નિરાધારનો આધાર માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ, આપ સૌના સાથ સરકારથી સપોર્ટથી જમવાનું ચાલી રહ્યું છે. જેટલા પણ બધા જોઈ રહ્યા છે, બધા હું રોડ ઉપરથી, રસ્તામાંથી લાવેલો છું. તેમના પરિવારથી વિખરેલા લોકો છે અને એમને આપ સૌના દાતાશ્રીઓથી અમે જમવાનું વહેંચી રહ્યા છે, રોટલી, શાક, સ્વીટ. તો આપ સૌ પણ અમને આશા રાખીએ છીએ આપ સૌ અમને આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે એક દિવસ અમને આપશો તેવી આશા રાખીએ. તો નિરાધારનો આધાર માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ. તો માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ નિરાધારનો આધાર અને આશ્રમની અંદર આજે જમવાનું વહેંચી રહ્યા છે દાતાશ્રીઓ. તો આપ સૌ પણ આપના પરિવારની પૂર્ણતિથિ, આપની હેપી બર્થડે એક દિવસ અમને આપશો. બેન, શું નામ છે આપનું?
ટિંકલ.
ટિંકલબેન, શું કહેશો, આજે આશ્રમમાં તમે વહેંચી રહ્યા છો જમવાનું, કઈ ખુશીમાં?
હા, એ મારા મમ્મીની બર્થડે છે આજે.
અચ્છા, તમારા મમ્મીની બર્થડે છે.
હા.
તમે તો ઘણીવાર આવો જ છો.
આવું છું, હા.
કેવું આનંદ લાગે તમને?
સારું લાગે છે વેચીને.
ઓકે, તો આ હતા આપણા સપોર્ટર. અને બીજા, શું નામ છે બેન આપનું?
કોકીલાબેન.
કોકીલાબેન, તમારી આજે બર્થડે છે. હેપી બર્થડે પહેલાં તો તમને.
હા, thank you.
શું કહેશો, આજે તમારી બર્થડેની ખુશીમાં તમે સ્વીટ વેચી રહ્યા છો?
આનંદ અનુભવ છે.
આનંદ અનુભવ છો. પહેલી વાર આવ્યા છો કે પહેલાં આવ્યા હતા?
આયા હતા ને ત્યાં.
પહેલાં આવ્યા હતા ને?
હવે.
સરસ છે ને?
હા, સરસ છે.
ઓકે, શું કહેશો ભાઈ, તમે જમવાનું વેચી રહ્યા છો આજે?
મમ્મીની બર્થડે છે આજે, એટલે અમે જમવાનું વેચી રહ્યા છીએ અમે.
તમે ટ્રસ્ટને વારા ઘડે સપોર્ટ કરો છો, તમને શું લાગે છે ટ્રસ્ટની અંદર એટલું બધું ઇન્ટરેસ્ટ?
ના ના, સારું લાગે તમારું કામ, એટલે અમે તમને સપોર્ટ કરીએ છીએ અમે તમને.
ઓકે, thank you. તો હા હતા આપણા સપોર્ટર કરમસદના અને એમની મમ્મીની બર્થડે હતી તો એ વેચી રહ્યા છે. હા, દે રહા હું. અંકલ, શું નામ છે તમારું?
અંબાલાલ બાબુભાઈ.
અંબાલાલ બાબુભાઈ, શું કહેશો, આજે જમવાનું તમે વેચી રહ્યા છો?
આ બધા આનંદ થયો.
આનંદ થાય છે ને? ઓકે.